તેરા તુજકો અર્પણ સૂત્ર સાર્થક કરતી થરા પોલીસ. થરા પોલીસે અલગ અલગ ટીમો બનાવી વાંકાનેર, નડિયાદ, પાટણ, ધાંગધ્રા પંથક ખૂંદી અથાગ મહેનત કરી ટ્રેક્ટર નંગ 3 તથા લોકર નંગ 1 મળી કુલ ચાર વાહનો આશરે કિંમત રૂપિયા 25 લાખથી વધુના રકમના વાહનો લાવી પરત કર્યા. ખેડૂતો દ્વારા અલગ અલગ બેંકોમાંથી તેમજ અન્ય જગ્યાએથી લોન ધિરાણ મેળવી ટ્રેક્ટર તથા લોડર ખરીદ કરેલ હોય, જે વાહનોના હપ્તા ન ભરાતા ખેડૂતો દ્વારા ભાડા પટે ચલાવવા આવેલ ઉપરોક્ત વાહનોના ભાડુઆતો દ્વારા ભાડા નહીં ચૂકવી તેમજ વાહનો પરત ન આપતા આશરે રૂપિયા 25 લાખથી વધુ રકમના વાહનો મૂળ ખેડૂતોને પરત સોંપી તેરા તુજકો અર્પણ સૂત્ર સાર્થક કરતી થરા પોલીસ ટીમ. બનાસકાંઠા જિલ્લાના હોય તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અન્વયે મુદ્દામાલ ફરિયાદ માલિકોને પરત આપવાના હેતુથી કાર્યક્રમ યોજી મુદ્દામાલ પરત આપવા અંગેની સ્પેશિયલ ડ્રાઈવનું ઝુંબેશનું આયોજન કરવાનું જણાવેલ હોય, જે સૂચના આધારે એસઆર માનકર, મદદનીશ પોલીસ અધિક્ષક, દિયોદર વિભાગનાઓ તથા બીપી મેઘલાદર, ઇન્ચાર્જ સીપીઆઈ શિહોરીનાઓના માર્ગદર્શન હેઠળ થોડા દિવસો પહેલા અલગ અલગ ખેડૂતો દ્વારા થરા પોલીસ સ્ટેશન આવી લેખિત તથા મૌખિક રજૂઆત કરેલ કે તેઓએ અલગ અલગ બેંકો તેમજ અન્ય જગ્યાએથી લોન ધિરાણ લઈ ટ્રેક્ટર લોડર ખરીદ કરેલ હોય, જે વાહનોના હપ્તા ન ભરાતા ખેડૂતો દ્વારા ભાડા પેટે ચલાવવા આપેલ ઉપરોક્ત વાહનોના ભાડુઆતો દ્વારા ભાડા નહીં ચૂકવી તેમજ વાહનો પરત ન અપાતા હોવાની રજૂઆત આધારે થરા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી વાંકાનેર, નડિયાદ, પાટણ, ધાંગધ્રા પંથક ખૂંદી અથાગ મહેનત કરી ટ્રેક્ટર નંગ 3 તથા લોકર નંગ 1 મળી કુલ ચાર વાહનો આશરે કિંમત રૂપિયા 25 લાખથી વધુના રકમના વાહનો લાવી એસઆર માનકર, મદદનીશ પોલીસ અધિક્ષક નાઓના હસ્તે મૂળ માલિક એવા ખેડૂતોને પરત કરેલ છે.